નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Local Gujarat ન્યૂઝમાં. ગુજરાતના પળે પળના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલા જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ. સૌથી મહત્વના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, રાજય સરકારની ખેડૂતો માટે 300 કરોડની સહાય. રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણની કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજી પટેલ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે. હાલના મોટા સમાચાર જોઈએ તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. 73 લાખ રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે નિર્ણય લીધો છે કે હવે રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં. પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. આ અંગે રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે 700 દુકાનો નોંધાઈ છે. આગળના સમાચાર જોઈએ તો મિત્રો, આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે 18મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક રૂ. 6000 આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનાના 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. એવો અંદાજ છે કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં હપ્તો બહાર પાડવામાં આવશે. તે પછીના સમાચાર જોઈએ તો મિત્રો, નવરાત્રી દિવાળીને લઈ મોટી આગાહી. અંબાલાલ પટેલે ફરી ભારે આગાહી કરી છે. તે મુજબ ગુજરાતમાં 3થી 10 સપ્ટેમ્બર, 13થી 20 સપ્ટેમ્બર અને 22થી 25 સપ્ટેમ્બર દરમિયાન ફરી વરસાદ પડશે. 26થી 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે. ત્યારે સમુદ્ર કિનારે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 3 ડિસેમ્બરથી ગુજરાતમાં કાતિલ ઠંડી પડશે. આ વખતે નવરાત્રી અને દિવાળીના સમયે પણ કમોસમી વરસાદની સંભાવના છે.
મિત્રો, બીએસએનએલ એ લોન્ચ કર્યો સુપર પ્લાન. બીએસએનએલ એ 84 દિવસની વેલિડિટી સાથે રૂ. 599નો પ્લાન રજૂ કર્યો છે, જેમાં દરરોજ 3 ગીગાબાઇટ ડેટા મળશે. પ્લાન હેઠળ બધા નેટવર્ક્સ પર અમર્યાદિત કોલિંગ અને દરરોજ 100 એસએમએસ પણ મળશે. ડેટા લિમિટ પૂરી થયા પછી ઇન્ટરનેટની સ્પીડ ઘટીને 40 કેબીપીએસ થઈ જશે. આ પ્લાન જીન મ્યુઝિક, બીએસએનએલ ટ્યુન્સ, ગેમ ઓન, એસ્ટ્રોટેલ એપ્સની મફત એક્સેસ મળે છે. આ પ્લાનથી સિક્સ, એરટેલ અને નું ટેન્શન વધી ગયું છે. મોટા સમાચાર જોઈએ તો મિત્રો, શેત્રુંજી ડેમ 70% ભરાતા 12 ગામોને એલર્ટ કરાયા. ભાવનગર જિલ્લામાં આવેલા શેત્રુંજી ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. ભારે વરસાદના કારણે ડેમ 70% ભરાતા એલર્ટ આપવામાં આવ્યું છે. શેત્રુંજી ડેમની સપાટી વધીને 28.8 ફૂટે પહોંચી છે. ડેમ 34 ફૂટે ઓવરફ્લો થાય છે, જેથી નીચાણવાળા ગામમાં નાની રાજસ્થળી, લાપાળિયા ગામને એલર્ટ કરાયા છે. તેમજ લાખાવડ, માયધાર, મેઢા ગામને સાવચેત કરાયા છે અને કુલ 12 ગામોને એલર્ટ કરાયા છે.